આવી ગયા છે અને જો અહીંયા શાક મુકાઈ ગયું છે, સંભારો થઈ ગયો છે. બીજું શું બનાવ્યું જાગુ?
ખીર બનાવી.
ખીર? અરે વાહ.
પૂરી લોટ બાંધ્યો.
હવે એના સિવાય પછી રોટલી કે ભાખરી?
રોટલી, ભાખરી, ખીર, પૂરી બનાવી પણ કોણ ખાય?
એટલે પૂરી બનાવવાની છે.
તો આ પૂરી લોટ બાંધ્યો.
અરે વાહ ભાઈ વાહ. અરે વાહ, સંભારો અને મરચાં. અને જો મહેમાન આવી ગયા છે બધા, અને હમણાં થોડીક વારનું જમવાનું બનાવશે. હા, અને આ બે છોકરા જો અમારા ધડબડાટી બોલાવે છે.
દેવાય માં
જો બા અને દાદા.
થોડીક વાર પછી દેજે હો. હમણાં દે ડાય છે
કાંઈ નહીં, કાંઈ નહીં,
જોયું?
નેત્રી તો કેવી ડાય.
કાંઈ નહીં.
જોયું ને?
જો હમણાં એથી ઉતરી જાય હો, બે હે હેઠી.
ક્યાં ક્યાં વહી ગઈ?
બેસી જાય એમ ત્યાં બેસી જાય સાયકલમાં. કાંઈ નહીં, તું ઓલી આય, તું ઓલી આય.
હમણાં આપશે, હમણાં આપશે. નહીં કેસવી તને હમણાં આપશે.
હમણાં દે હે હો, નેત્રી તો ડાય.
બે ને અકાવવાની હો, વારા ફરતી
હા વાહ.
બે ને અકાવવાની હો. જો જો દાદા એનું ધ્યાન રાખે છે. જોયું? હા, વેરી ગુડ.
પાસે પાસે બેસી.
આ વાંધો જે છે ને,
મરચું ચકલા રમાય ભલે ઈ સાયકલમાં મરચું તું એકલી એકલી રમાય.
જો કેસવી જો ચકલટ ન મળે. જોયું?
હો.
મહેમાન આવી ગયા છે જમવા, બેસી ગયા છે બધે. અમે જમી લીધું હે. મહેમાન જમે છે બધું. આડે આડે ધડ હોય અમારે તો, હું આમાં કંઈ ઠેકાણા હોય નહીં કંઈ. પણ હવે આ પૂરી શાક ને એવું સાદું બનાવ્યું છે.
ખીર, પૂરી, બટેટાનું શાક.
એ ખીર બનાવી છે. હવે ખીર હવે એ કે આપણે સાદું કહેવાય.
ખીર થઈ છે મસ્તીની.
ખીર તો બહુ મસ્તી નથી છે.
હારી થઈશ ને ખીર? હારી થઈશ ને?
ભાવી ને?
ભાઈ ને તમને?
ભાઈ હો, સરસ છે.
તો બસ, તો બસ.
તમને પ્રભાબેન?
મને ખીર તો ભાવે. ભાવે.
હાલે બાને રમજે.
સાફ કરો. રમી રમી.
હાલ ઉપર ઉપર. હાલો, આટો માટો બધાય દાદા ભેગા. હાલો ઉપડો, હાલો ઉપડો. ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો. બે દાંત કાઢો છો, દાંત કાઢો છો બે. હે, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો.
પછી આંબોળો જાંબોળો. પછી જાંબુડો.
વાવ, very good, very good, very good. દાદા દીકરીને જો આંબુડું ને જાંબુડું ને જો.
તને આને
પાર્વતી પૂજું કાજમાં ખાણીઓ પૂજે આવે શંકરને કે પાર્વતી.
Very good.
જો 9:45 વાગી ગયા છે અને આ બે બાપ દીકરી ગયા તા મહેમાનને મૂકવા.
આલે પી લે હવે તું.
નથી પીવું?
સો સો પી.
જો મહેમાનને મૂકવા ગયા તા, ત્યાંથી નીરો પીધો, નીરો પીવા ગયા અને પોતે ત્યાં આખો ગ્લાસ પી ગઈ છે ને મારા હાટું લઈ આવે ને એને પપ્પા એ મારો ગટગટ આવી ગઈ ગ્લાસ. મારા હાટું રાખજે હો.
થોડો પીવા દે મમ્મીને,
જો આખો ગ્લાસ પી ગઈ મારો. બોલ.
મમ્મીને પીવા દે. હા,
Thank you, thank you.
સો કર નાખું.
આ કાઢ નહીં, હવે મારે કંઈ સ્ટ્રોની જરૂર નથી. મૂકી આવ જા મારા રસોડામાં જા. જો આટલો માન માન વધવા દીધો નકર એ પી જા,
પી જાય તારો પી જાય.
પી જા.
એ પકડી દીધો.
અને મહેમાન હતા મારા મમ્મી પપ્પા અને મારા ભાભી છે એના મમ્મી ઉપલેટાથી, એટલે આવ્યા હતા અહીંયા રોકાવા આવ્યા છે. તો મેં કીધું ખાસ કીધું આવો ઘરે તમે, આમ જમવાનું કરીએ. એટલે એ તો બિચારા બહુ ના પાડી કે ના ના તમે હેરાન થાવમાં, નાનું છોકરું છે, હેરાન ખોટા થાવમાં. પણ મેં કીધું ના તમે આવો. અમે બે જણાએ બહુ આગ્રહ કર્યો એટલે આવ્યા બિચારા. અને બસ જો બધા હારે જમ્યા અને એમાંય આ બે છોકરીઓ ભેગી થઈ હતી અને ઓલા ચકલાની જે દશા કરી છે બિચારાઓની, ચકલાને તો હવા બિચારાઓને બે જણીઓ થઈને. એટલે હવે ચકલાને હુવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારે હુવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હવે
આપણે કઈ
લાડકી મેં તેરી લાડકી મેં છોડूंगी ના તેરા ડોરી ખીચી ડોરી પલને की तूने मोरी मेरे सपनों को चुराया
આમ રાખો.
હવે
सारी रात घर बगिया तेरी छोड़ी भले निंदिया मेरी।
અહીંયા શું બાકી છે?